હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે તો મસ્ત અમારો દિવસ ચાલુ થઈ ગયો છે. જો કે હજી તો ઘણોય બાકી છે, કારણ કે આજે છે ઉત્તરાયણના. જો મારા કપડાં લટકા અત્યારે, કારણ કે કપડાં સુકવવાના છે ને મને અત્યારે યાદ એમ હાલો સવારે સરખો બ્લોગ ચાલુ કરી દો, કારણ કે એકવાર સવારે જઈએ કર્યો હતો પણ અમારી બેન થોડીક બાધા ચોટી થઈ ગઈ હતી અત્યારમાં. એટલે એવું કંઈ બાધા ચોટી ન હોય, પણ મસ્તી મજાક હોય. પછી હું હાલો અત્યારે
બાધા બાધી થઈ, ચોટા ચોટી નથી થઈ, બાધા થઈ ગઈ, ચોટી નથી થઈ.
હા, એટલે એવું હાલતું હોય અમારે. એટલે
ચોટી થઈ મને વાંધો નથી, બાધા ચોટી.
એટલે પછી સરખો ઉતરે નહીં રસોડામાં વ્લોગ, કારણ કે બધી બાજુથી પ્રકાશ આવે ને અમારે જઈને પાછું એવું હોય કે અમારે મસ્તી મજાક હાલતું હોય, એટલે હું કંઈ એવું નથી મૂકવું આપણે. અત્યારમાં પાછું હું નવી શરૂઆત કરી દઉં ને અમારે મસ્ત જો અત્યારમાં બાધા ચોટી યારે મોર્નિંગ થઈ ગઈ હતી. હવે પાછી હું શરૂઆત કરું, કારણ કે અડધું પડધું કામ થઈ ગયું. પહેલાં તો સવારમાં પોરમાં નાસ્તો, અમારે શું કહેવાય, રવિવાર હોય એટલે વેણા હલાવવાના હોય, એટલે ખીચી કરવાની હોય, રજા હોય એટલે. આ તો રવિવાર નથી કા બુધવાર ને? જો આવું છે, આવો મગજ થઈ જાય એટલે પછી સવારના પોરમાં તો આમ કંઈ ઉકલે જ નહીં, એટલે એવું હતું. અત્યારે પાછું મસ્ત શું કહેવાય, મૂડ સાથે અમે શરૂઆત કરી દીધી વ્લોગની. ને આજે છે મકર સંક્રાંતિ, તો બધાયને હેપી ઉત્તરાયણ. મસ્ત મસ્ત પતંગ ચગાવજો, કાપજો ને કપાવાઈ દેજો પાછા, નકર આપણી પતંગ પડી રહે કાજે. એટલે એવું છે ને. જો આજે અત્યારમાં કેટલા વાગ્યા? અત્યારમાં ને અત્યારે, કારણ કે 10:30 વાગી ગયા ને અમારે હજી આમ જો રગડ તગડ બધું હાલે જ છે. તો જો અમારે અત્યારમાં શું કે અત્યારે 10:30 વાગી ગયા ને જઈને હજી નાવાનું બાકી છે ને બેનને રમાડે ક્યારના, કારણ કે હવે સવારે સવારમાં એ બેન એક તો રહેતા ન હોય, કામ બધું હોય, એટલે હવે મૂડ સરખો થાય નહીં વ્લોગ બ્લોગ બનાવવાનો, ને કાં બનાવીએ તો બાધા બાધા બાધી થઈ જાય, એવું થઈ જાય. એટલે થોડુંક એ બેનનું હોય, એને ભૂખ લાગી હોય, અમને ભૂખ લાગી હોય કા. હા, સવાર સવારમાં એવું થતું હોય. અહીંયા અત્યારે જો જય છે ને, જય હા આપું તો બેનને થોડુંક શું પાછું શરદી જેવું છે, હા, એટલે કચકચ કચકચ ચાલુ હોય. અને જય અત્યારમાં કામ કરવા બેસી ગયા, કારણ કે આજે રસોઈ જય કરવાની છે. નહીં જય, રસોઈ તમે કર્યો ને આજે? જો કે અડધી તો થઈ ગઈ, દાળ બફાઈ ગઈ, ભાત થઈ ગયા. તમારે ઊંધિયું હવે તમારે કરવાનું. હે, ઊંધિયું પપ્પાને કરવાનું? હે હે, કેમ મજા આવશે આપણે તૈયાર ખાવાનું હોય તો કા? હે ને, મજા આવે ને? હા, એ કા.
તો જો જય અત્યારે ફ્રી હતા, મેં કીધું થોડાક વટાણા ફોલ દ્યો. અને મારા કપડાં જો અહીં સુકવવાનું કામકાજ ચાલુ છે, હજી તો સુકવવાનું બાકી છે, હાથમાં જો લીધા જ છે. પણ મને એમ થયું કે ચાલો બ્લોગ સરખો ચાલુ કરી દઉં, બધાને મળી લઈએ આપણે અત્યારમાં, અત્યારનો માહોલ મસ્ત એન્જોય કરી લઈએ. તો હવે જય વટાણા ફોલી દે, પછી હું ટાઈમ હશે તો મેથી સુધારીને પહેલાં ગોટા કરી લઈશ, કારણ કે જઈને ઊંધિયું ખાવું પણ મેળ આવે એમ નહોતો, કારણ કે કાલ રાત્રે મન સરખું હતું નહીં, એટલે આમ કંઈ ઈચ્છા જ નથી થતી કરવાની. શાકભાજી લેવા ગઈ હતી પણ શાકભાજી બધું મળ્યું નહીં, તુવેર ને એવું કંઈ હતું જ નહીં, એટલે પછી ખાલી વટાણા ને મેથી લઈ આવી, રીંગણાને એવું પડ્યું. એટલે જોઈએ હવે આપણે મેળ આવશે તો કરશું, નહીંતર મિક્સ વેજીટેબલ કરી નાખશું. હવે ટાઈમ ઉપર આધાર, કારણ કે ટાઈમ એ કટોકટી હોય ને પાછું હજી કામ બાકી છે. કાલ રાત્રે વાસણ થયા નહોતા, એટલે જો વાસણને ઢગલો પડ્યો તમને બતાવું. જો વાસણનો ઢગલો પડ્યો. અત્યારે થોડાક રસોઈના થોડાક વાસણ નીકળ્યા, પાછી ખીચી કરી હતી એટલે એના વાસણ, નાસ્તો ને બધું કર્યું એના વાસણ નીકળ્યા. રાત્રે તો બિલકુલ આમ ત્રેવડ હતી જ નહીં. પછી કિશનભાઈ દવા લેવા, દવા પી અને સૂઈ ગઈ હતી, એટલે એ બધું કામ બાકી છે, તો એ પતાવશું. પછી બીજું બધું કામ રસોઈનું છે એ પતાવશું. ત્યાં તમારા મહેમાન આવી જશે, કારણ કે આજ કેયુરભાઈને કીધું તો એ પણ આવશે, કારણ કે એ એકલા હોય ને અમે એકલા હોય, બધા હારે હોય ને તો વધારે થોડીક મજા આવે. રોહિતભાઈ આવશે ચક્કર મારવા, કારણ કે એને પાછું શિફ્ટ હોય એટલે એ વયા જશે ને પ્રાર્થના છે નહીં, એટલે હું તો લેડીઝમાં તો એકલી છું, પણ જોઈએ મારે તો મકર સંક્રાંતિ કેવી ઉજવાય, કારણ કે કામમાં જ દિવસ વયો જશે. હવે પ્રથાને પહેલાં રેડી કરી, ત્રણેય જણા બહાર મંદિરે એને જશે, ત્યાં મારું કામ હું ફટાફટ પતાવી લઈશ. તો પહેલાં ફટાફટ કપડાં સુકવી દઉં અને પછી હવે મળીએ આગળ. જો રેસીપી હું એક નવીન કરીશ તો તમને લોકોને શેર કરીશ, બાકી સીધા જમવા આવી જાજો બધા.
હેલો ગાઈસ, તો અમે જો મસ્ત રેડી થઈ ગયા છે, મસ્ત નવા કપડાં પહેરીને, અને અમે આવ્યા હતા મંદિરે. પ્રથા તો લગભગ સૂઈ જવાની હતી, એટલે ભક્તિને થોડો હતી, ભક્તિ કે તમે જઈ આવો તો આને સુવરાવી દઉં અને કામે થઈ જાય ફટાફટ. તો બસ એને સુવરાવતા હતા ને અમે બી આવ્યા હતા મંદિરે. આજે મંદિરે ભીડ ઘણી છે. ભાવેશ્વર મહાદેવ મહાદેવ. ચાકુ ઉતરે ખબર પડે તને એમાં? બરાબર જ ઉતરે છે.
ચલો, ચશ્મા હવે કિશનભાઈ.
તો વાગી ગયા છે 2:45. અમે મસ્ત જો જમી લીધું, કારણ કે ભૂખ જ એટલી લાગી હતી ને ગરમા ગરમ હતું એટલે જમાઈ ગયું. ને એમાં સ્પેશિયલ ઊંધિયું તો તોય બનાવ્યું હતું અને હવે થોડુંક વધ્યું છે, એ સાંજે જોઈએ હવે જઈ ખાશે કે નહીં. અહીંયા કેટલું મસ્ત મસ્ત વસ્તુ હતી બધું, મોહનથાળ ને બુંદી ને બધું ચટ થઈ ગયું, થોડું થોડું છે હવે. એ તો જોઈએ, દાળ થોડીક છે ને ઊંધિયું થોડુંક વધ્યું, બાકી બધું માપો માપ થયું હતું. એટલે મસ્ત જમી લીધું ને અત્યારે એટલું પેટ ફૂલ છે કે કામ કરવાની ઈચ્છા થતી નથી, પણ કરવું તો પડશે હવે. એટલે પ્રથા હાટું જે લેવા તો મસ્ત, તો એના જોડે પછી ફોટોશૂટ કરશું આપણે પ્રથાનું. અમારું તો નક્કી નથી, કારણ કે મારે તો આમનામ સવારના અડધી ઉત્તરાયણ તો જો અત્યારે વહી જ ગઈ ને હજી કામમાં વહી જશે, એટલે કલાક દોઢ કલાક હજી નીકળી જશે, કારણ કે પ્રથા અત્યારે જો જમાડીને એને ઉપર જે લઈ ગયા, હવે થોડીક વાર રહેશે માંડી ત્યાં તો એને નાઈ નાઈ કરવાનો ટાઈમ થઈ જશે, એટલે નીચે આવશે પછી હું સુવડાવીશ ને કરીશ. તો આપણે તો સાંજે આમને આમ પડી જ જવાની છે, એટલે ફોટોશૂટમાં તો રહ્યું હવે જોઈએ. ને પાછું મને યાદ નહોતું, મેં પરમ દિવસે જ માથામાં તેલ નાખેલું હતું, ખબર જ નથી કે પરમ દિવસે ઉત્તરાયણ છે. જો કે હાલે, આપણે હવે ફોટો જ છે, હવે પ્રથાના મસ્ત મસ્ત ફોટો આવી જાય એટલે આપણે ઘણું રાજી એમ. તો અત્યારે ઊંધિયું પણ મસ્ત બન્યું હતું, મને તો મજા આવી ગઈ. આજે મારા વાસણ થઈ રહ્યા, જોકે એ પહેલાં ના આવતા રીસણી કે હું તાન રાખું છું, બેન નીંદરમાં આવી ગયા. હવે 3:15 થઈ ગયા અને બેનને સુવાનો ટાઈમ થઈ ગયો, બેનના પપ્પાને નીંદર આવે, પણ ઉત્તરાયણ હવે કેમ થશે તો?
બેનને સુવાનો ટાઈમ થઈ ગયો.
હે?
ઉપર જાઓ, હાલો, પતંગ પતંગ ઉડી જાય નીંદર, બીજું હું.
હા, તે ઉડાડવા એક દી હોય પછી ક્યાં યાર.
હા,
અમારે તો આ બેનને વાહ રહેવું પડે એટલે, નગર અમે આવીએ.
ઢીંગી ટીકી ઢીંગી ટીકી. બેનને જરીક વાર લઈ ગઈ હતી, નીચે જમી
હા, મને લાગ્યું તો એવું કે નીંદરમાં આવીએ ને એટલે હમણાં આવીએ જ.
હું પછી એ ખબર ક્યાંથી આવ્યો, પણ એકવાર ગયા તો.
સારું ચાલો, હા તમે એન્જોય કરો, થોડોક વિડીયો ઉતારે તો ઉતારાજો.
હા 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 હા, તો જગી
એ પપ્પા જો કેવા તૈયાર થાય.
એની સામે જ દીધો ચશ્મા મને. ભાઈ ભાઈ મને હું ગયો પહેરવાઈ ગયો.
આપણે હવે નહીં નહીં કરી લેવી ને.
ડીંગ ડીંગ.
અહીંયા જો મારું કામકાજ બધું હજી પડ્યું છે. હવે ખાલી આ બેનને છે ને પહેલાં મસ્ત નવડાવી દઈએ ને સુવડાવી દઈએ, ત્યાં સુધી પછી હું બીજું કામ કરી લઈશ. હવે ઉઠે ને પછી અમે બે મા દીકરી ઉપર જાશું. પ્રથા.
આ દોડી નાખી પ્રતંગ.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો વાઘમાં જો પાછળ તમને દેખાતું હશે કે 9:05 જેવું થયું છે, બરાબર છે. હું જો ચાઇનીઝ લઈ આવ્યો હતો હું મસ્ત, તો એ ચાઇનીઝ ખાધું મેં, હું ખાઉં છું, મારી પાસે પતી ગયું અને કિશનને ખાઈ લીધું, ભક્તિ હવે ખાય છે. તો પ્રથાને ત્યાં મતલબ રૂમમાં રાખે, સાચવે છે એ. મને હમણાં મમ્મીનો ફોન આવ્યો તો અમે એક વસ્તુ મને કીધી, મને નહોતી ખબર કે એ વસ્તુ થઈ છે, પણ મને કીધું મને કે શું કહેવાય, એ લોકોએ આજ અગિયારસ છે ને તો સત્યનારાયણની કથા બેહાડી હતી આજે સાંજે. આપણે ઓલા ભાડે રહીએ છે ને આપણા મકાનમાં, એ છે ને ગોર બાપુ, બોલાવ્યા હતા.
હા.
મારી મમ્મીએ કીધું હમણાં કે સત્યનારાયણની કથા કરી હતી નાની માએ
હમ હમ
બપોર પછી.
સરસ લ્યો.
એટલે આખો દિવસ આમ ફોન એ કે મેં નહોતો, મમ્મી કે એટલે ફોન નહોતો થયો આજે. એ કથા બેહાડી હતી ને એટલે જો કથા મસ્ત બેહાડી હતી. મને હમણાં નવું જાણવા મળ્યું. સારું, અગિયારસ હતી, નાની માની ઈચ્છા હશે બેસાડવાની તો એણે બેસાડી હતી.
એને પાછું આજે પાછું ઉત્તરાયણ હોય ને એટલે બધા એમ કહે કે ઉત્તરાયણના દિવસે તમે ગમે એ વસ્તુ કરો ને એનું ડબલ ફળ તમને મળે. નાની અગિયારસ ને પાછું કાલ નાન બાપુનો પ્રસંગ પત્યો એટલે એની પાછળ એક સારું કાર્ય થઈ ગયું એમ. એકાદશીમાં આજે કથા થઈ ગઈ, સારું ભગવાન આપણે રહી ગયા અહીંયા. કંઈ વાંધો નહીં, આપણે તો ક્યારેક મેળ આવે ને તો કરતા હોય એકાદશી ઉપર. મમ્મી હોય ને હમણાં તો નથી થઈ કારણ કે એકલી હોય એટલે મેળ ના આવે. બાકી મમ્મી હોય ને તો અમે નવરા હોય ને તો પૂનમ હોય, અગિયારસ હોય ત્યારે ક્યારેક ક્યારેક કરીએ, પણ હમણાં કેદીનો મેળ આવ્યો નથી. હવે જો નાની માને આવી જાય ને પછી આપણે એક અહીંયા કરશું. એટલે એવું છે ને આજનો દિવસ તો આખો એટલો આમ હા મારા મોઢા પર દેખાતી જ હશે કેવો થાય. અને એક વિચાર આવે કે ગમે એ તહેવાર હોય એ લેડીઝ માટે હોય કે ન હોય,
બધા માટે હોય,
કયો કયો તહેવાર એમાં કે લેડીઝ ના ના, મને તો એમ જ લાગે કે જો લેડીઝ કંઈક તહેવાર હોય ને તો આ કરવું ઓલું કરો ને લેડીઝનો ટાઈમ એમાં જ વયો જાય.
ન કરાય.
ન કરે તો તમે હાલે ખાધા વગર
હા,
ન કાંઈ ને ખાવાનું હોય તો બીજું તો કંઈ કોઈ ના, તો છોકરાઓમાં ને એમાં પડી હોય લેડીઝ.
એટલે લેડીઝને તો બધો ટાઈમ આમ આવામાં જો અત્યારે ઉત્તરાયણ હોય તો બપોર સુધી ઊંધિયું બુંધિયું ફાફડા જલેબી એમાં વયો જાય, તો ઉત્તરાયણ અડધી તો વહી ગઈ હોય, પણ દિવાળી ઉપર એમ જ હોય, બેસતા વર્ષમાં બધા આવે તો કે ચા પાણી બનાવવાનું, ઓલું કરો ને ઓલું કરો ને એમાં વયું જાય, કે જમણવાર હોય એવું એમાં જ ટાઈમ વયો જાય. લેડીઝનો ટાઈમ તહેવાર ઉપર કંઈ મનાવી જ ન શકે. આપણે એમ થાય કે આપણે તહેવાર ઉપર આમ કરશું ને આમ આમ તૈયાર થશું ને એવું કંઈ થાય જ નહીં લેડીઝને. કમેન્ટ કરજો જે રિલેટ કરતા હોય ને મને. સાતમ આઠમ ઉપર તમે બધા એમ કહો જેન્ટ્સ, સાતમ આઠમ ઉપર તમારે કેવી શાંતિ, આખો દી તમારે રજા હોય.
હમ.
એને આગલા પાછલા 2 દી પાછું કામ હોય એનું શું કરવાનું?
રજા હોય જ છે ને.
મને આજે આમ અચાનક એમ કંઈ ફરિયાદ નથી કરતી કંઈ કે નથી કરવું કંઈ, મજા આવે કરવાની, કારણ કે તમને અમે મસ્ત મસ્ત કરીને ખવડાવીએ, હટ્ટા કટ્ટા કરીએ, કોઈ કહે નહીં ને કે અમારા છોકરાઓ દુબળા થઈ જાય.
હમ.
એટલે મજા આવે. પણ આમ જનરલી મને વિચાર આવ્યો હતો કે લેડીઝને આમ કેમ ટાઈમ આમ જ વયો જાય, છોકરા સાચવવામાં, ઘર સાચવવામાં, તો અડધા તહેવાર તેમને વયા ગયા હોય નહીં.
હા, તમે આ ઉપર સાંજે જ આવ્યા હતા ને ફોટા પાડવા ખાલી?
હા.
સાંજે.
કેટલા વાગે? 6 વાગે આપણે રેડા ને પાછા 7 વાગે નીચે ઉતરી ગયા.
અંધારું થઈ ગયું.
એમ સવારનું છે ને આવું આવું કરતા હતા તો બપોર સુધી તો રસોઈ નહીં કરી, ફ્રી થયા તો 3 વાગી ગયા, 3 3:30, તો ઓલા બેન સુઈ ગયા. એટલે આવું છે. અત્યારે ફૂલ થાકી ગયા ને ભૂખ એવી લાગી તો પહેલાં જમી લઈએ. મમ્મીએ કંઈ વિડીયો ઉતાર્યો હશે તો આપણે આમાં મૂકશું.
હમ.
નહીંતર બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના વ્લોગની સાથે.
યજ્ઞાત કૃતે નમઃ, યજ્ઞગૃહ્યાય નમઃ, અમ અન્નાય નમઃ, અમ અન્નદાય નમઃ, અમ આત્મયોનિયે નમઃ, અમ સ્વયં જાતાય નમઃ, અમ વૈખાનાય નમઃ, અમ સામગાયનાય નમઃ, અમ દેવકીનંદનાય નમઃ, અમ દ્રષ્ટે નમઃ, અમ સુતીક્ષાય નમઃ, અમ પાપનાશનાય નમઃ, અમ શંખભૂતે નમઃ, અમ નંદકિનીયે નમઃ, અમ ચક્રિણીયે નમઃ, અમ સારગધનવને નમઃ, અમ ગદાધરાય નમઃ, અમ રથાંગપાણિયે નમઃ, અમ અક્ષભ્યાય નમઃ, અમ સર્વપ્રહરણયુદ્ધાય નમઃ.
तुम बिन कैसे जिया जाए, हर पल जैसे चुभता है, हवा भी खामोश लगती है, जिंदगी रूठ सी गई है। दिल से पुकारूं तुझे, तेरा नाम हवाओं में फिरता रहे। आ लौट के तू बस एक बार, मिल जाए हम, पूरी हो दिल की बात, दिल की बात। तुझे तो तुझे तो तुझे तो। तेरे बिना चांद धुंधला सा है, तारों से रिश्ता टूटा है। रातों को नींद नहीं आती, आती, सपनों का दरिया रूठा है। दिल से पुकारूं तुझे, तेरा नाम हवाओं में फिरता रहे।